મિત્રો, અત્યારે આપણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આયોજિત જે પદયાત્રી કેમ્પનું આયોજન કરેલું છે રિલાયન્સ કંપની તરફથી, એ કેમ્પમાં અત્યારે આપણે બેઠા છે અને અત્યારે આપણી વચ્ચે એક બાપુ અને એક માતાજી પધાર્યા છે. તો એ બાપુ પાસેથી આપણે આ પદયાત્રા વિશે અને ભગવાન કૃષ્ણ વિશે આપણે થોડીક વાતો કરીએ, સત્સંગ કરીએ. બાપુને આપણે પૂછીએ કે પદયાત્રા ક્યાંથી ચાલુ કરી છે અને કેટલા દિવસથી આ પદયાત્રામાં જોડાયા છે અને એ વિશે આપણે બાપુ પાસેથી માહિતી મેળવીએ. બાપુ સીતારામ.
સીતારામ.
બાપુ, તમે ક્યાંથી પધાર્યા છો?
હું અત્યારે કચ્છમાંથી આવું છું.
ક્યાંથી?
કચ્છમાંથી.
કચ્છમાંથી?
હા, કચ્છમાંથી.
કચ્છમાંથી ઠેઠ હાલીને આવ્યા?
મને આ સાત વર્ષે આવું છું.
સાત વર્ષથી આવો છો?
હા.
તો તમે કચ્છમાંથી આ યાત્રા શરૂ કરી અને કેટલા દિવસ થયા?
મને આજે બાર દિવસ થયા. બાર દિવસ.
બાર દિવસ થયા.
હા.
હા. તમે સંઘમાં છો કે
નહીં, એમ પ્રેમ પ્રેમથી એમ હાલવાનું.
તમે બે અમારા માતાજી ને તમે બે સાથે છો એમ ને?
હા, મારે હા સાથે જઈ સાથે જઈ.
બરાબર. તમે સંન્યાસ લઈ લીધો હોય છે ને બે?
સંન્યાસી તો મેં બચપનમાં. હા હા.
બચપનથી જ લઈ લીધો. બરાબર. તો તમારે પરિવાર કે એવું કઈ?
પરિવાર એક એક દીકરી છે, એના લગ્ન થઈ ગયા.
બરાબર
કે માતાજી તો પછી ભેગા પછી આવ્યા, ઘરે હતા પેલા.
બરાબર. અને તમે અત્યારે સંસારનો ત્યાગ કરી દીધો?
સંસપતિમાં ત્યાં કરી બધી.
બરાબર.
અત્યારે કાંઈ લેવા દેવાની કાંઈ મારે.
હા, પ્રભુ ભજન કરવાનું અને યાત્રાઓ કરવાની.
તો પ્રભુ પૂજા કરવાનું અને આવી તો ખવડાવવાનો. કોઈ જાત્રુ આવે, કોઈ એવી રીતે હોય, નાનું મંદિર મારે ગાયત્રી મંદિર.
તમે આ જે પદયાત્રામાં તમે જોડાયા તો એ એ પ્રત્યે તમને કેવું લાગે છે? તમને કેવો ભાવ ઉત્પન્ન થાય?
મને આનંદ આવે બહુ.
બહુ આનંદ.
આ આ તો આવું બહુ આનંદ આવે છે, બહુ મજા આવે. આ જ્યાં આ જે કેમ્પ થાય છે તો બહુ આનંદ આવે અમને. આ નાના મોટા કેમ્પ કરતા કરતા આપણે ધીમે ધીમે હાલ્યા આવીએ તો બહુ મજા આવે છે.
તમને તમને રસ્તામાં થાક લાગે તો તમે શું કરો?
અને થોડું થોડુંક આરામ આરામ કરી જાય, આરામ કરી જાય.
આરામ કરી શું કરવાનું?
કોઈ ભગવાનના કોઈ ગુણ ગાતા હોય એટલે પાંચ મિનિટ બેસી જાય અમે.
હા, બરાબર. રસ્તામાં ઘણા કેમ્પ હોય ત્યાં તમને આરામ થઈ જતો હોય અને
હાજી.
હા, અને
ભોજન ભોજન એ કેમ્પમાં જ.
ભોજન ભોજન પાણી બધું મળતું હોય, આ ઠંડા પાણી, આ પીવાના, આ બધું.
હા, કે
અને દ્વારકાધીશનું મને પહેલેથી બધા દ્વારકાધીશનું બચપનથી મને દ્વારકાધીશનું
મેં આવી જ છી વર્ષે વર્ષ.
દ્વારકાધીશનું મને મને બહુ અતિ પ્યાર પહેલેથી જ મને બચપનથી જ.
હા, આ કેમ્પ એ અત્યારે જે રિલાયન્સ સંચાલિત કેમ્પ છે, આમાં બહુ સરસ સુવિધા આપવામાં આવે છે. અત્યારે અહીંયા અહીંયા રહેવાથી લઈને જમવાથી લઈને નાસ્તા પાણી, ચા કોફી, પછી રાત્રે રાતવાસો કરવા માટે તમને જો દંડલોકના મોટા ગાદલા છે, પછી ઓઢવા માટે ભૂસા આપે, ઓશિકા આપે, તકિયા આપે, પછી નાવા ધોવાની, સંડાસ બાથરૂમની
હાજી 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 હાજી.
હા હા.
બધી ફૂલ સગવડ અહીંયા. અહીંયા તમારે કદાચ રહેવાનું થાય રાતવાસો તો અહીંયા તમે આરામથી રહી શકો છો. ફૂલ સુવિધા આપવામાં આવે છે રિલાયન્સ કંપની તરફ.
ના, દિવસ સુધી જ ધીમે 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 જેટલો રસ્તો કપાય એટલો કાપીએ.
હા
હવે હજી રાત પડી જાય તો કોઈ બી કેપ આવે તે ભોજન કરી પાછા નીંદર કરી લેવી.
હા,
પછી પાંચ વાગે જાગીએ તો સાડા પાંચે હાલતા થઈ.
બરાબર. હા, રાતે પછી આઠ નવ વાગ્યા સુધી હાલતા છે ને પછી?
ના ના, આઠ વાગે એટલે પૂરું. ભાઈ, મને રાતે એક આંખે દેખાય નહીં.
હા, આઠ વાગે જ્યાં રસ્તામાં જ્યાં કેમ્પ આવે ત્યાં રાતવાસો કરતા હોય.
તો ડાયાબિટીસ છે. હા, કેમ કે ડાયાબિટીસ છે, આ મને મોતિયો છે. મોતિયામાંથી મને કોઈ સરકારી કેમ્પમાં નથી લઈ જતા.
બરાબર.
હા, હું પ્રાઇવેટમાં જઈ તોય ના પાડે છે. આ મોતિયો હતો મારા છે, દેખાય નહીં.
પછી બાપુ, તમારે અ કાયમી રહેવા માટે તમારે કોઈ આશ્રમ છે કે મંદિર છે કે
આ આશ્રમ છે, ગાયત્રી મંદિર છે,
હા,
કઈ જગ્યાએ આશ્રમ તમારો આવ્યો?
કચ્છમાં જ છે.
કચ્છમાં જ છે,
હાજી, મુન્દ્રામાં.
ડુંગરામાં. બરાબર
અને મને આ પ્રેમ ભાવથી આનો મજા અને માતાજી મારે માનતા હતી, સાત આઠ વર્ષ હાલીને આવું, સાત વર્ષ માનતા હતી.
બરાબર
આ સાત પૂરા થઈ ગયા મારે. માતાજીને ડોક્ટર કીધું કઈ ડોક્ટર કે કઈ છે નહીં એમાં ગયા, ડોક્ટર ના પાડી.
બીમાર બહુ હતો.
અને માતા ટીબી ને બધું ભેગું હતું.
બરાબર.
મેં દુઆ બધા ભરોસો રાખો દ્વારકા માટે. એટલે મેં વિશ્વાસ રાખ્યો કે સાત વર્ષ હાલીને આવી, આઠ આઠ વર્ષ હલાવી, એટલે સારું થઈ ગયું. આમાં કાંઈ છે, ડાયાબિટીસ રહી છે, એટલે પૂરો વિશ્વાસ મને એના માટે.
સરસ. ભગવાન નો ચમત્કાર જ કહેવાય ને.
હા,
ચમકતા કે ડોક્ટર કે એમાં કાંઈ છે નહીં કે વિશ્વાસ રાખવાના માટે.
હા,
આ બે વાર જોબો આવી ગયા હતા.
સરસ.
એટલે પછી હવે મને વિશ્વાસ પૂરો બેસી ગયો, દ્વારકાધીશમાં સારું કરશે જ.
તાર મને સારું થઈ ગયું.
એટલે સારું થઈ ગયું. અને હજી વિશ્વાસ છે કે
એટલે આ સારું થયું એને એનાથી તમને ભગવાન પ્રત્યે ભાવ વધ્યો છે ને તમારો?
હા,
હા હા,
બરાબર
ઘણો ઘણો ભાવ તમને.
બહુ આવો થયો ભાઈ. દ્વારકા વાળા ગયા આ પછી આટલા ફરવી ફરીએ હાલી નકર માછી હલાય નહીં તો સુવાસ ચડે.
બરાબર.
પોરો ખાતા પોરો ખાતા હાલી કરવી.
હા, ઉંમર થઈ. બાપુ, તમારા ગુરુ મહારાજ કોઈ ખરા?
મારા ગુરુભાઈ હરિદ્વાર છે.
આ પોરબંદર.
હરિદ્વાર છે.
હા, અત્યારે કુંભમાં ગયા હતા, અત્યારે રોકાઈ ગયા છે.
બરાબર.
મારા ગુરુસ્થાન પોરબંદરમાં, જૂના પોરબંદર બાજુમાં અમારા નાગજી છે.
તમે આ આ દસનામમાં કે જૂના અખાડામાં કે એમાં ક્યાંય સંકળાયેલા?
નહીં, અમે નાગજીમાં આવીએ, Navnath માં આવીએ. જે Navnath કે ને આના સમજ આવે.
Navnath વાળા નાથ સંપ્રદાય. બરાબર. તમારા આદેશ આદેશ બોલે ને તમારા આદેશ બોલે ને તમારે?
આદેશ બોલે, આદેશ. હા હાજી હાજી. એટલે પૂરો વિશ્વ માતાજી ઉપર પૂરા વિશ્વ પર બેસી ગયો. અને હજી એક માન જવું છે મીનાવાડા હાલીને. મીનાવાડા છે ને અહીંયા અમારી માનતા છે, અહીંયા લઈ જવાનું છે.
બાપુ, આ એક આ જે Navnath થઈ ગયા એ વિશે થોડી માહિતી આપો ને અમારા દર્શક મિત્રોને.
હાજી. એટલે આમાં શું છે કે જે
અમે ના જઈ શકીએ, અમારા ગુરુ પાસે જવું પડે. હા,
અને ત્યાં Navnath કરી ત્યાં Gorakhnath કરી ત્યાં આપણે રાજા હતા. એક રાજાને સંતાન હતું નહીં.
આ ગોપીચંદ રાજા કે
ગોપી રાજા, ગોપી રાજા પોતે એને એના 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 દાદા, એટલે એને કઈ સંતાન નહોતું એવું છે કે આપણે ગુરુ આપણે મથુરા મથુરા આવ્યા, મથુરાથી બાપુ કાંઈ સંતાન કાંઈ છે નહીં, સંતાન છે એને ભભૂતિ આપી, ખાઈ જાજો આની કે આની કે બધે કાંઈ ખવાય નહીં.
બરાબર. હા, હા
તો હતો ઉકળો ખેતરમાં નાખી દીધી. તો બાર બાર તે વર્ષ એટલે એના ગુરુ ગયા મથુરાજી, બધા હું થયું કે મેં આવી આમ નાખી દીધી ભભૂતિ ત્યાં ઉકળામાં.
બરાબર.
એટલે પછી હું બાપુ બોલ્યા કે બેટા આદેશ, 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 ક્યાં ક્યાં છે બેટા? કે ઉમા છું. એના પછી ગોરખ
હા, એટલે ગાયોના ગાયોના ગોબરની અંદર દાટી ભભૂતિ નાખી દીધી એટલે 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 ગાયના છાણમાંથી ઉત્પન્ન થયા એટલે એનું નામ ગોરખ પડ્યું.
ભભૂતિ નાખી દીધી એટલે એ નામ પડ્યું ગોરખ. એનું પડ્યું આમ બધા આમ બધે ઉપર ઉપર ગોરખ પડ્યું એટલે એના બધે ઉપર મારી
એટલે આ એ Gorakhnath ની પરંપરાથી આ નાથ સંપ્રદાય આગળ.
એ આઈડી આવે. પછી તે ગુરુના આપણે ગયા હતા કામરૂ દેશમાં, અહીંયા ફસાઈ ગયા હતા. તે ગોરખે એને બહાર કાઢ્યા, Gorakhnath બહાર કાઢ્યા એટલે કે માં જઈ શકે નહીં, સ્ત્રી જઈ ના શકે. બધી સ્ત્રી જાય એમાં બીજું કોઈ જઈ શકે. બહાર સ્ત્રી બની ગયા. ગોરખ વગર ત્યાં પછી ગોરખ આવ્યા તો સાંભળી ગયા, ગુરુ સાંભળી ગયા કે આ મારો દીકરો તું તો કે હા હું એ કે બેટા તાવ એમ છે, હું તો હું જુનાગઢ છું.
હમ
કે જવાબ આવી કે મારા ચેલો કેટલામાં છે અને એના ચેલા કેટલામાં છે, ગુરુ પેલા પરીક્ષા કરે અમારી અમારી ગુરુ પરીક્ષા કેટલા પૂરી પરીક્ષા કરે, ચેલો કેટલામાં છે મારો. પૈસા પાસ થાય તો પછી સાધુ બનાવે, નકર ના બનાવે.
બરાબર
હાજી, આ મારા ગુરુ જે બે કર્યો હતો તો હજી એક દીકરી મારી દીકરી હતી એટલે મેં બચવા ભણતો હતો કે મારા પૈસા બહુ કરી મારી પચીસ પૈસા કરી મારી. એટલે રાતે જમવાનું તો કાંઈ નક્કી ન હોય મારું, બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે કઈ જમવાના હોય. એટલે સુવાનું બાદ તો સુવાનું હોય એટલે તને ઉઠવાનું.
બરાબર
હા, બધું કામ તો એવું કરાવતા હું કશીમાં નહીં, ત્યાં ભાગી જાય છે પણ હું ભાગો નહીં. મારા મારા ભાઈ બે ગુબા ભાગી ગયા બે દીમાં કે આને આમાં સાધુ નથી બનવું. બધા અત્યારે આ આવ્યો પણ નામ છે સમાજમાં બધા ગિરનાર સમાજમાં આ તમારું નામ છે કે ના છે.
સરસ.
મારું નામ પૂનમનાથજી.
તમે હમણાં શિવરાત્રી નો મેળો ગયો એમાં તમારી હાજરી છે ને ત્યાં?
હા,
અમારા માતાજીની હોત હાજરી છે ને?
ના, હું નથી ગઈ.
તમે નહોતા
યાદ નથી આવી ના.
ના ના, મને
ગયા, બરાબર.
એટલે
બીમાર હતી ને હું ખોટું બોલું નહીં મારે.
હા, તમારે તકલીફ હોય એટલે.
જાતની તકલીફ તો હું ભોગવું, ભાઈ ખોટું બોલું, જાજુ બોલું.
હા, બરાબર.
અને પછી હાજી
તો બાપુ બાપુ એક પ્રશ્ન છે કે તમારા જે આ નાથ સંપ્રદાય રહ્યો એની અંદર સ્ત્રીઓને આવા ભગવો ધારણ કરવાની છૂટ ખરી એમ?
હા, બસ જે ગીરી પૂરી ભારતી એને અધિકાર નથી.
હા,
જે ભારતી સંન્યાસી જે ગીરી છે ભારતી એમાં એના અધિકાર નથી. અમારે કાયદે છે અમારે.
છે ને.
હા, અમારા દ્રષ્ટા છે વાળું.
હા,
હા, નાગજી ભોગવી શકે.
તમારું જે આ નાથ સંપ્રદાયનું મેન ધર્મ મથક તમારું કયું મેન ધર્મ મથક?
અમારું ગોરખપુર
ગોરખપુર.
બેન બધી ઉપર અહીંયા અહીંયાથી મારી.
આપણે જે યુપીના જે મુખ્યમંત્રી એ ગોરખ એ આ સંપ્રદાયના છે ને, નાથ સંપ્રદાયના છે ને, યોગી આદિત્યનાથ એ નાથ.
હા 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 જી હા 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 જી, એ બસ માંથી નાથ બાળક નાથ બધા મારામાં થયા.
હા, બરાબર.
એટલે એમાં થયા આ વસ્તુમાં બનાવેલી. અને પાછા સમાજમાં હું મોટો કોટવાલ છું, અમારા સમાજમાં મેઇન કોટવાલ છું.
તમે
એટલે ડીએસપી, કલેક્ટર, મેજિસ્ટ્રેટ કેમ હોય એવી રીતે હોય મારે, બુડો હોય મારે. નાના પીએસઆઈ, ડીએસપી, એટલે મોટો જે ડીએસપી માં કાંઈ નાનું હોય એટલે એ બતાવી દઈએ, મોટું થાય પણ મારા આવે. આનું શું કરવું? એટલે હું પછી જે કહું હું આને આમ કરો.
તમારે કોઈને સંદેશો મોકલાવાનો હોય તો એ તમારી ઉપર આવતો હોય છે ને
હા, કઈ એવું કઈ હોય તો મને મને પૂછીને કામ થાય અહીંયા.
એમ?
હા, કઈ સહી કરવું, કઈ કરવું હોય તો બધું મારે પૂછીને થાય.
સરસ.
હું કરી નાખો, વાંધો નહીં, એટલે કરી દઈએ.
તો તમારે બાપુ, તમારા નાથ સંપ્રદાયમાં ભજન કરવા માટે કોનો આધાર લેવામાં આવે છે?
હા જી.
તમે કોને આમ મૂર્તિને માનો કે નિરાકારને માનો, કોને માનો?
શિવ ગોરખ ને ગોરખ ગોરખ ને શિવ ગોરખ.
હે, ગુરુ Gorakhnath ને.
હા જી.
બરાબર.
આમાં તો જો જે Gorakhnath પહેલેથી છે મારે, અને અમે પરંપરામાં નાખી આવી ગયા. આમાં બે ભાગ અમારા, આપણે શિવ શિવદેવ ગોરખ બે આવે મારે. એટલે આઈપણથી સતનાથી, અમે આઈપણથી જઈ, અમે સતનાથી એમાં બ્રાહ્મણ કહેવાય. જુનાગઢમાં સેના બાપુ એમાં બ્રાહ્મણ કહેવાય. સમાધિ એમાં સમાધિ લાગે મારી. આમ બીજું કાંઈ નથી મારી સમાધિ એ કાયદેસર બધું વિધિ કરી અને નાગજી સફર કરી આ લેવાય. પછી આપણે આખી આપણે વાદેડા એ પછી અમારા કામાક્ષના પરિવાર એ નાગજીમાં જ આવે, એ કામાક્ષ અમે એ પરિવારમાં આવે. એટલે અમારે બધું મારા કાયદે બનાવવી પડે, અમારે બધું કરવું પડે. પૂજા થઈ આને બધું વગાડવાની આવે ને આવે આમાં આને પૂજા કરો, આને મંત્ર વગાડવાની
તમારે કાનમાં એવું કઈ પહેરવાનું ના આવે ને?
પહેરવાનું આવે. હું હું નથી કરતો.
આવે.
અમે આ શું કે ઓગળપીર, ઓગળપીરમાં ઓગળપીર તેમાં ગુરુ એ દર્શન એ
ઓગળમાં
દર્શન થવું પડે.
દસનામી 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 જૂના અખાડામાં એને કુંડળ પહેરવાના આવે ને?
દર્શનમાં નહીં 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 નાગજી નખરામાં હોય.
એમાં નાથ નાથ સંપ્રદાયમાં જ આવે.
હા હા જી, દસ નામ અખરમાં ભેટ દસ નામ ના આવે, પણ અલગ અમારે દલિતો મોટો અમારે અલગ હોય. મારે તે વિચાર છે કે આ મારે કુંડા પહેરવાના છે.
બરાબર.
મારા ગુરુ વાત કરી મારા ગુરુ મહારાજને, વાંધો નહીં, પહેરા દઉં કે એટલે હમણાં પહેરવાના છે દિવાળી ઉપર વિચાર છે પહેરવાનો. એટલે માતા કે માતા એને જ પહેરાવા, હું હું પહેરવાનો વિચાર છે મારો અત્યારે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.